ગુજરાતના સુપ્રસિદ્ધ ગઝલકાર નાઝીર સાહેબ દેખૈયાની એક જાણીતી ગઝલ આપને સંભળાવવા જઈ રહ્યો છું. ગઝલનું ટાઇટલ છે વિનંતી. ખુશી દેજે જમાનાને મને હરદમ રુદન દેજે, અવરને આપજે ગુલશન મને વેરાન વન દેજે. સદાયે દુઃખમાં મલકે મને એવા સ્વજન દેજે, ફિજામાં પણ ન કરમાય મને એવા સુમન દેજે. જમાનાના બધા પુણ્યો જમાનાને મુબારક હો, હું પરખું પાપને મારા મને એવા નયન દેજે. હું મુક્તિ કેરો ચાહક છું મને બંધન નથી ગમતા, કમળ બીડાય તે પહેલાં ભ્રમરને ઉડ્ડયન દેજે. સોમાની છું કદી વીણ આવકારે ત્યાં નહીં જાઉં, અગર તું દઈ શકે મુજને તો ધરતી પર ગગન દેજે. ખુદાય આટલી તુજને વિનંતી છે આ નાઝીરની, રહે જેનાથી અણનમ શીશ મુજને એ નયન દેજે. ખુશી દેજે જમાનાને મને હરદમ રુદન દેજે, અવરને આપજે ગુલશન મને વેરાન વન દેજે.